તમને બધાને મારું નામ તો નહીં ખબર. ટ્રેક્ટર આવી ગયું છે, જો ટ્રેક્ટર આવી ગયું ને, મારા હાથમાં છે બદામ બદામ, અને આપણે સૈયા બેસી ગયા છીએ. આ તું હેઠે બે, આ છે કપા. આવતામાં તું ફરે, આને કઈ કામ ધંધો જ નહીં. અહીંયા તો વરસાદ આવવા મળ્યો કેળા કેળા. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આપના બધાનો હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા પહેલા બ્લોગમાં. તમને બધાને મારું નામ તો નહીં ખબર હોય, પણ હું કહી દઉં, મારું નામ છે ચૌહાણ અંકિતા. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું અને અમે અત્યારે કપામાં આવેલા છીએ. અમે 3 મહિને આ કપામાં આવેલા હોય ને એટલે અમે રજા લઈને આવેલા છીએ. તમે મને પૂરો Support કરશો તો આપણે ડેલી વ્લોગ બનાવશું. મારો ભાઈ છે ને જતીન, એ નાનેથી વ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે, તો મને પણ વ્લોગ બનાવવાનું મન થયું છે. તો હવે આપણે ભાઈને પૂછી, હું વ્લોગ બનાવું એમાં તને કેમ લાગે? હે જતીન, હું વ્લોગ બનાવું એમ તને કેવું લાગે?
તો ખાસ કરીને પહેલાં તો બધાને જય માતાજી, જય રામાપીરને જય મા મંગલ. તો ભાઈ હે ને ઘણા સમયથી હું તો હે ને બહુ નાનેથી યુટ્યુબ કરું. તો હું મારી બેનને ઘણી વાર કહેતો કે તું પણ હવે ને બ્લોગ બનાય, બ્લોગ બનાય, કારણ કે અમે ઝાઝા ભેગા ને અમારે બહાર રહેવાનું હોય. તો મેં કીધું હું ભણવાનું તો હોય જ તેને, અત્યારે 3 મહિના રજા હોય તો હું થોડો ટાઈમ જ્યારે રહે ને થોડો થોડો વ્લોગની શરૂઆત કરી એમ. તો કે હજી એની ઉંમર તો બહુ નાની, કદાચ 13 વર્ષની જ છે. તો અત્યારે મારા અંકિતાબેને વ્લોગનું શરૂ કર્યું છે નવું નવું. તો બધા અંકિતાબેનને Support કરજો એવી આશા રાખું છું કે ભાઈ બેનને Support કરજો. તો કાંઈ નહીં, જો તમે Support કરશો તો અંકિતાબેનને વ્લોગ બનાવવાનું વધારે મૂડ રહેશે. તો ખાસ કરીને ભાઈ પહેલાં વ્લોગમાં જ અંકિતાબેન છે ને વ્યૂની બહાર બોલાવી દેજો, એટલે મને આશા છે કે પહેલાં વ્લોગમાં જ કે બેનને સારા વ્યૂઅર્સ મળી જશે. તો બાકી તો કાંઈ નહીં, જો અંકિતાબેન તમને દરરોજ મારી જેમ જ તે, જો તમે મારી વ્લોગ જોતા હશો જતીન લાઈફસ્ટાઈલ વ્લોગ 33, ફેસબુકમાં અને યુટ્યુબમાં બેમાં વ્લોગ આવે છે મારા, તો બધા જોજો. અને બેનની ચેનલમાં પણ વ્લોગ આવશે, બેનનો પહેલો વ્લોગ છે, તો ખાસ કરીને બેનને બધા Like કમેન્ટ Share subscribe કરી નાખજો. અને હું અત્યારમાં ગુલાબ ફૂંકું છું અને સુગંધ એક નંબર આવે છે. અંકિતા બેન અમે એટલું કહીએ, તમે માતાજીને પ્રાર્થના કરીએ કે તમે ડેલી વ્લોગિંગ બનાવજો, બીજું શું હોય હવે મારું થાશું કેવું તો કાંઈ નહીં.
તો અહીંયા છે ને ભાઈ જો અહીં ગુલાબડી છે, અહીં મસ્ત મજાના ફૂલ આવે છે.
આ બહુ કોઈ એમ કે
અને આ બાજુ જો અહીંયા તુર છે.
અત્યારમાં નજારો વાત પૂછો.
અત્યારનો નજારો છે ને જો કેટલો મસ્તીનો છે, મજા આવે.
તો ભાઈ હાલો, મારે હવે જવાનું છે કામે.
જો તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ. તો હું મારા મમ્મી પાસે આવી ગઈ છે. હવે આપણે મારા મમ્મીને પૂછી કે હું વ્લોગ બનાવ્યું એમાં તમને કેવું લાગે? એ મમ્મી, હું વ્લોગ બનાવું તમને કેવું લાગે?
મને તો બહુ મજા આવે. જય રામાપીર, જય મંગલમાં. મારે અંકિતાને Support કરશો એટલે આગળ આવે. મારે અંકિતા બ્લોગ બનાવે એટલે મને બહુ મજા આવે.
તો મારા મમ્મી છે ને અત્યારમાં કપડાં ધોવા માંડે છે. જો
તો ધોવા જ પડે ને ભાઈ, કામે જાય એટલે દરરોજ કાઢ લાખે ભાઈ.
અમને ટ્રેક્ટર વાળા ભાઈ લેવા આવે ને, પણ એમાં પંચર પડી ગયું એટલે અમારે અડધી કલાકની વાર લાગશે. જતીનભાઈ ભાગ્યા છે હવે કામે. જો જતીનભાઈ જાય છે હવે કામે.
ટાટા બાય બાય, આવજો બધા ભાઈ.
આવજો બધા, ટાટા.
અંકિતાબેનનો વ્લોગ જોજો હવે.
તો ખાસ કરીને ભાઈ એક વાત કહી દઉં તમને, હવે જે આઈફોન 13 છે ને અંકિતાબેનને ગિફ્ટ કરી નાખ્યો છે. હવે જ્યારે આપણે ફેર થાય ને ત્યારે આપણે એક નવો લઈશું. અત્યારે અંકિતાબેનને ગિફ્ટ કરી નાખ્યો છે, કારણ કે હવે અંકિતાબેન વ્લોગ કરશે તો અંકિતાબેનનો આઈફોન ને હવે હું પણ અંકિતાબેનના ફોનમાંથી વ્લોગિંગ કરી, કારણ કે હું વ્લોગ બનાવું એ વ્લોગ બનાવે. ફેર થાય તો એકાદ નાનો આઈફોન લેવો, કારણ કે મારે જોઈએ ને, કારણ કે આ તો અંકિતાબેન રાખશે ફોન હવે. તો અંકિતાબેનને આપણે આઈફોન આપી દીધો હવે.
અંકિતાબેન થોડોક Support કરશે એટલે તારે લેવાય દા.
અંકિતાબેન આઈફોન ગિફ્ટ.
તો ભાઈ જાય છે હવે ન કરી અને આપણે જઈશું હમણાં કપા વીણવા. તો અહીંયા તો કવો છે, પણ મને બીક લાગે એટલે હું આગી ન જાઉં.
ભાગી રહેજો.
અહીંયા ઘઉં છે, બધું છે, પણ મને બીક લાગે એટલે હું કવામાં ન જાઉં ભાઈ, બીક લાગે. ગડી ગયું તો મારે કાં જવું.
હાલો હું જાઉં અંકિતાબેન.
આવજો. તો ભાઈ ભેગા છે અને આપણે હમણાં જવું કપા વીણવા, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી આ છે અમારા શરદભાઈ. શરદભાઈ ચપ્પલ પહેરે છે. અમારા ભાત થઈ ગયા છે તૈયાર. અને આ અમારા ટીનુબેન છે ને અત્યારે અત્યારમાં તુર ફોલે છે. જો અત્યારે અત્યારમાં તુર ફોલે, આને કાંઈ કામ ધંધો જ નહીં. જો આને મકાન બનાવ્યો હોય ને તો અમને મારી નાખે હો. અમને છે ને 2 વાગે નહીં પણ 1:30 વાગે ઊભા કરી દે, એમ કે હાલો હાલો 1:30 વાગે જો ઊભા થાવ બધા. આમને મારી નાખે મકાન બનાવ્યો ને. બોલો, મારા પપ્પા એમને કહેતા કે 2 વાગે ઊભા થાવ એમ કહે તો આમને મારી નાખે એવા છે. આની યારે કોઈ જગ્યા કપામાં ન હોય. ટ્રેક્ટર આવી ગયું છે, જો પણ ટ્રેક્ટર આવી ગયું ને જતીનભાઈ જાય છે કામે. અને આ ટીણુબેન છે ને અહીંયા જો વાલો ફોલે છે અત્યારમાં. હવે ટ્રેક્ટર આવી ગયું ને તો હવે બધા ભાગશું. જો ટ્રેક્ટર વાળા ભાઈ ટ્રેક્ટર વાળા, જો એ ટ્રેક્ટર વાળે છે, તો હવે આપણે ટ્રેક્ટરમાં બેસી જઈએ. ફાઇનલી અમે પોગી ગયા છે કપા વીણવા. તો આ છે કપા, આ બધો વીણી નાખ્યો. હવે આપણે વીણશું કપા. તો ચલો કન્ટિન્યુ. આ છે કપા, આવો કપા છે. મારા મમ્મી જો જાય છે, આવો કપા છે. અત્યારે વાગ્યા કેટલા? 8 વાગી ગયા છે. અત્યારે અમે કપા વીણવા પડી ગયા, આમાં કપા શું થાય? ફાઇનલી 10 વાગી ગયા છે ને હવે આપણે નાસ્તો કરી લઈએ. છા આવી ગઈ છે. આ છે મારા મમ્મી, આ છે મારા પપ્પા. તો ચલો નાસ્તો કરી લઈએ. ફાઇનલી થઈ ગયા છે 11:30 ને હમણાં 12:30 થઈ જાય એટલે આપણે જવાનું છે ખાવા. અને આપણે શેરી હાથમાં લઈ લીધી ને જઈ ઓલા હેડે. કેટલો મસ્ત નજારો છે જોવો. આવું હોય ને તો મને બહુ મજા આવે, તડકો ન લાગે, સૈયો તો લાગે, કેટલી મજા આવે. હાસું કહેજો બધા કોમેન્ટ કરી દેજો તરીકે આવું હોય તો મજા આવે કે ન? મને તો બહુ મજા આવે, તમને કોઈ ન મજા આવે તો કાંઈ નહીં, મને તો મજા આવે. મારા હાથમાં છે બદામ. બદામ કોને કોને ભાવે કોમેન્ટ કરી દેજો. આ બદામ છે ને મિત્રો ખેડૂ લાવે છે, અમને ખેડૂએ બદામ આપી છે કે આઈડું કે તમે બધા બદામ ખાઓ. મને તો બધા બહુ ભાવે, તમને ભાવે કે નહીં ભાવે કોમેન્ટ જરી કરી દેજો ને. તમને ન ભાવે તો કાંઈ નહીં, બાકી મને તો બહુ ભાવે બદામ. હું તો ખાઉં બદામ, તમે ન ખાવ તો કાંઈ નહીં. વાગી જશે 12:30 ને અમે જાય છે ખાવા. તો મારા મમ્મીની જાય છે ગાંઠી લઈને અને અમે જઈશું તાપડો લઈને. તો ફાઇનલી વાગી જશે 12:30 અને આપણે ખાવા આવી ગયા છે. તો હાલો ખાઈ લઈએ.
રીંગણા ને દાણાનું શાક છે. આ છે ડુંગળી, આ મારા પપ્પા ખાય છે.
હાલો બધા ખાવા.
અહીંયા ભાઈ અમારા, મારા મમ્મી તુર ખાય છે.
હાલો તુર ખાવા.
તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી વાગી ગયો છે 1:30 અને અમે આવી ગયા છીએ કપા વીણવા. જો આ છે મારો કપા, એ 280નો મણ છે. જેને વીણવું હોય એ આવી જાજો. ના ખોટું ખોટું કહો આવતા નહીં કોઈ, અમારે તંગી પડી જાય વીણવાની. ફાઇનલી 3 વાગી ગયા છે ને સા આવી ગઈ છે. જો આપણી આ છે સા અને આપણે સૈયા બેસી ગયા છીએ. આ તું હેઠે બેસી ગયા અને મિલનભાઈ ને શરદભાઈ જો અહીંયા બેઠા છે. આ મિલનભાઈ છે ને અહીંયા અમારા શરદભાઈ હુતા છે. આપણે અહીંયા સૈયા બેસી ગયા છે સા પીવા. તો હાલો બધા સા પીવા. ફાઇનલી સા પી લીધી છે ને હવે સા પીને આવી જશે કપા વીણવા. આ આપણી ઠેલી ના છે આપણો કપા. હવે કપા આપણે વીણવાનું છે તો જાય ઓલા શેઢે. તમારે બધાને કપા વીણવો હોય તો આવી જાજો. આ કપા છે ને અમે રાખેલો છે 280નો મણ. તમારે બધાને વીણવો હોય તો આવી જાજો. તો અમે તો હવે કપા વીણી. ચલો કન્ટિન્યુ. આપણે કપા વીણ્યા ગયો છે ને હવે આપણે જાય ઘરે. તો અહીંયા તો વરસાદ આવવા મળ્યો. કેરાળા ગામમાં છે ને વરસાદ આવવા મળ્યો. તો કેટલો અહીંયા બહુ વરસાદ આવે છે હો. એ જેવા તેવા સાટ આવે ને વાદળા તો જોવો કેટલો અંધાર છે. આમ તો જોવો બીજા એક ગામમાં વરસાદ નહીં હોય પણ આ ગામમાં તો બહુ પડશે હો વરસાદ. ભૂક્કા કાઢી નાખશે. તમે જોજો આ વિડીયો મારો આવે ને તો જોજો તમે કેટલો વરસાદ પડશે, હું તમને બતાવીશ. આમ જોવો કેટલું કાળું કાળું ભમર. આંબાલાલ નીકળે આગાહી તો આપા રાખે. આંબાલાલને બીજું કાંઈ ધંધો જ નથી. આંબાલાલ એટલે આંબાલાલ, આંબાલાલમાં કાંઈ ન ઘટે હો. આ તું જો આ ભાઈનો કપા વીણાઈ ગયો તો સારું શું, નકરી ભાઈને કપા બગડી જાય. તો એ ભાઈના ભાઈ હારા છે તે વીણાઈ ગયો કપા, નકર કપા ન વીણાય. ફાઇનલી વરસાદ આવે છે ને આ છે તુર. જુઓ કેટલી તુર પાકી ગઈ છે. તુર તો પાકી ગઈ પણ હવે ખાવાનું મન થાય પણ ખાવી નથી. અને જો આ બોર આવી ગયા, બોર આવી ગયા હો અમારે અહીંયા. તમારે ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો. કોને કોને બોર ભાવે કોમેન્ટ જરા કરી દેજો. અને તુર કોને કોને ભાવે એ કોમેન્ટ કરી દેજો. બાકી પવન તો કેટલો મસ્ત ઉડે છે. જો મારા મમ્મી જાય છે ઓલા પર. આ છે મારા ભાભી, જો એ તુર તોડે. આ છે તુર, આ છે અમારું ટ્રેક્ટર, એનું બોગું આમ કંઈક ગયું છે. બહુ મસ્ત હે ને તુર, દાણાવાળી છે એમ કે છે. મેકલાવાનું છે જતી હાટું. તો અત્યારે વાગી ગયા છે 8:30 ને આપણે ખાવા બેસી ગયા છીએ. જો આ છે દાણાનું શાક, સંભારો ને રોટલી. મારો વિડીયો ગમ્યો હોય તો Like, Share, subscribe કરી નાખજો. ત્યાં સુધી મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.